અચ્છા, એક તરફ વાત ભણશે ગુજરાતની થાય છે, વિકસિત રાજ્યની, અને બીજી તરફ શાળાઓમાં શિક્ષકો જ નથી, શું કહેશો?
સમગ્ર દેશ માટે મૂલ્યાંકન માટેની, એટલે કે વિવિધ પ્રકારમાં કઈ શાળામાં કેટલા શિક્ષકો કાર્યરત છે અને એનો સ્કૂલનો સર્વાંગી રિપોર્ટ યુડાયસના માધ્યમથી આપણી સમક્ષ ખુલ્લો આવે. આ રિપોર્ટમાં જે રીતની માહિતી સામે આવે છે, આપણા સૌના માટે ચિંતાજનક. ગુજરાત જેવું ગતિશીલ રાજ્ય, પ્રગતિશીલ રાજ્યના આપણે દાવા કરી, વાઇબ્રન્ટના દાવા કરી, એ ગુજરાતમાં સતત એક શિક્ષકથી ચાલતી આખી શાળા, એટલે કે ધોરણ એકથી પાંચ હોય કે ધોરણ એકથી આઠની શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે. બે હજાર બાવીસ ત્રેવીસમાં સત્તરસો ચોપન શાળાઓ, પછી ત્રેવીસ ચોવીસમાં ચોવીસો બાસઠ અને ચોવીસ પચીસમાં ત્રણ હજાર જેટલી, એટલે કે બે હજાર નવસો ને છત્રીસ શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે. કઈ રીતે ભણશે ગુજરાત? એક તરફથી વર્ષોથી શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી. ચૌદ હજાર પાંચસો ને બાસઠ શાળાઓ એવી છે કે એક વર્ગખંડમાં એક કરતા વધુ ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. બેતાલીસ હજાર કરતા વધુ ઓરડાઓની લાંબા સમયથી ઘટ છે. હજારોની સંખ્યામાં જર્જરિત ઓરડા છે. ચાલીસ હજાર કરતા વધુ શિક્ષકોની લાંબા સમયથી ઘટ છે. અને આ બધાની વચ્ચે યુડાયસના રિપોર્ટથી આપણને એ થાય છે, સતત એક શિક્ષકથી ચાલતી શાળાઓની સંખ્યામાં સતત ઉમેરો થયો. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકારની નીતિને નિયત સાફ હોય તો સરકાર તાત્કાલિક પણે શિક્ષકોની ભરતી માટેનું ટાઈમ ટેબલ જાહેર કરે. એક તરફ શિક્ષકોની ભરતી નથી થતી અને બીજી બાજુ જે શિક્ષકો કાર્યરત છે એ શિક્ષકોને શિક્ષણ સિવાયની ચાલીસથી વધુ પ્રવૃત્તિ આપવામાં આવે, એટલે વર્ગખંડમાં શિક્ષક એ સ્કૂલમાં દેખાતો હોય પણ એ શિક્ષક આગળ કામ જ એટલું હોય કે જે વર્ગખંડમાં શૈક્ષણિક કાર્યને ધ્યાન ન આપી શકે. આ પણ એક ચિંતાનો વિષય છે. તાજેતરમાં ભારત સરકારનો બીજો પણ એક રિપોર્ટ આવ્યો છે, નેશનલ એચિવમેન્ટ સર્વે. એમાં પણ આપણા બાળકોને ગણિતની અંદર, આમ તો ગુજરાતી ગણિતમાં પાકા હોય પણ આપણા બાળકો ગણિતમાં અતિ કાચા છે, એ પણ આપણા માટે ચિંતાનો વિષય. ત્યારે સરકાર કરોડો રૂપિયાના બજેટ ફાળવણીના દાવા કરે છે અને નાણાં જાય છે ક્યાં? ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થા સતત પાછળ ધકેલાતા જતી, એની માટે જવાબદાર જો કોઈ હોય તો શિક્ષણ વિભાગ, જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. ગુજરાતની ભાજપ સરકાર જે શિક્ષણ પ્રત્યે ઓરમાયું વર્તન રાખે છે અને શિક્ષણ વિભાગ જે દિશાહીન છે, એના કારણે આજે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની દુર્દશામાં સતત વધારો થતો જાય છે. અને કોઈ પણ રાજ્યની પ્રગતિ માટે શિક્ષણ એ ચાલક બળ હોય, પણ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણ પાછળના ખર્ચને નોન પ્રોડક્ટિવ, એટલે કે બિન ઉત્પાદકીય ગણે છે, એ પણ આપણી માટે ચિંતાનો વિષય છે. ત્યારે પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું, યુડાયસના રિપોર્ટ પછી પણ સરકાર જાગે, આવી શાળાઓ જ્યાં માત્ર એક શિક્ષક છે તેમાં તાત્કાલિક ધ્યાન રાખીને શિક્ષકોની નિમણૂક કરે અને સર્વાંગી શિક્ષણ બધાને, એજ્યુકેશન ફોર ઓલ બધાને મળે, શિક્ષણનો અધિકાર મળે, એ શિક્ષણના અધિકાર માટે પણ સરકાર શિક્ષકોની નિમણૂક.
કરે તો સાચા અર્થમાં ભણશે ગુજરાત.